પાલનપુરમાં ધનિયાણા ચોકડી પાસે આવેલી સરકારી પોલિટેકનિક કોલેજની હોસ્ટેલમાં ખાલી કરવાતા વિદ્યાર્થીઓમાં આક્રોશ. આરએનબી વિભાગ દ્વારા જર્જરિત હોસ્ટેલમાં રહેતા ચાલીસ જેટલા વિદ્યાર્થીઓને ત્રણ દિવસમાં હોસ્ટેલના રૂમો ખાલી કરી દેવા નોટિસ આપવામાં આવી હતી. એબીવીપીના વિદ્યાર્થીઓ દ્વારા કોલેજ પ્રિન્સિપાલને આવેદનપત્ર આપી વૈકલ્પિક વ્યવસ્થા કરવા માંગ કરાઈ છે. વિદ્યાર્થીઓની માંગ જ્યાં સુધી નહીં સ્વીકારવામાં આવે ત્યાં સુધી ભૂખ હડતાલની ચીમકી ઉચ્ચારાઈ છે.
રેક્ટર સાહેબને પૂછવું છે કે વિદ્યાર્થી પરિષદ એબીવીપી કેમ્પસમાં આવ્યું તો તમને ક્યાં પેટમાં દુખ્યું? કેમ તમારા બધા કૌભાંડો બહાર આવે છે? આ કેમ્પસની અંદર કેટલાય વર્ષોથી જે આ તંત્ર ચાલી રહ્યું છે ને, તમને ધન્યવાદ છે મિત્રો કે તમે જાગ્યા. આ તમારી નોંધ પાંચ વર્ષ પછી જે વિદ્યાર્થી આ કેમ્પસમાં ભણવા આવશે એ વિદ્યાર્થીઓ લેશે કે અમારા માટે બે હજાર પચીસ ના વિદ્યાર્થીઓ લડ્યા હતા અને એમના લીધે અમને સુખ સુવિધાઓ સારી મળે છે. એટલે આ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનો એક સૂત્ર છે કે યુવાન એ આવતીકાલનો નહીં પણ આજનો યુવાન છે. એટલે એ વિદ્યાર્થી પરિષદને, એબીવીપી ને સિત્તોતેર વર્ષથી જે કેમ્પસની અંદર કામ કરે છે, કોઈના બાપની તાકાત નથી કે એબીવીપી ને કેમ્પસમાં આવતા રોકી શકે. બરાબર ને ભાઈ?